I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં કોંગ્રેસ પાર્ટી દ્રારા નરેગા યોજનામાં થયેલા કોભાંડની તપાસને લઈને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સીંગવડ તાલુકામાં પણ વિજિલન્સ તપાસ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા નરેગા યોજનામાં થયેલા કોભાંડ અને ભ્રષ્ટાચારને લઈને સીંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને યુવા નેતા જયેશભાઈ સંગાડાએ ભાજપ પાર્ટીને આડે હાથ લીધી હતી અને આવેદનપત્ર આપ્યા પછી કોઈ પગલાં ના લેવામાં આવે તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને ભૂતખેડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચારની વાત કરવામાં આવી હતી અને વર્તમાન સાપમાં આવેલ સમાચાર જેમાં ભૂતખેડી પંચાયતમાં રાતોરાત સ્ટોન બંધ બનાવવા શરૂ કરવામાં આવ્યા છે, તો અત્યારે વહીવટી મંજૂરી આપવામાં આવી નથી તો કેવી રીતે બને છે તેવો પ્રશ્ન તાલુકા વિકાસ અધિકારીને કર્યો હતો અને તપાસની માંગણી કરવામાં આવી. જેમાં ઉપસ્થિત યુવા નેતા જયેશભાઈ સંગાડા, કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલા, સરતનભાઈ મચાર જેવા અનેક આગેવાનો હાજર રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની બાહેંધરી આપી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને અમે એક રજૂઆત કરી છે કે જે રીતે DAHOD જિલ્લાની અંદર મનરેગા કૌભાંડ સામે આવ્યું છે અને બારિયા અને ધાનપુરમાં જે રીતે લગભગ એકોતેર કરોડનું એક કથિત ભ્રષ્ટાચાર સામે આવ્યો છે અને સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારની ચર્ચા છે, તેવામાં આજે અમે સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે કહેવા માંગીએ છીએ કે જે રીતે ધાનપુર અને બારિયાની અંદર તપાસ થઈ એ જ રીતે સીંગવડ તાલુકાના પ્રત્યેક ગામડાની અંદર મનરેગા યોજનાની અંદર છેલ્લા પાંચ વર્ષના કરેલા કામોની તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે બારિયા અને ધાનપુરમાં જે રીતે થયું તે રીતે ખૂબ મોટા માથાઓ કે પછી એજન્સીઓવાળા આમાં સામે આવી શકે એમ છે. ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર વાત કરીએ તો આ મનરેગાનું ભૂત ધૂણતું ધૂણતું ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પણ આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે છેલ્લા ચાર મહિના પહેલાં આ જ ભૂતખેડી ગ્રામ પંચાયત બાબતે રજૂઆત કરી હતી કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર ઘણા બધા કામો કાગળ પર થયેલા છે અને ગઈકાલના જ વર્તમાનપત્ર ન્યૂઝપેપરની માધ્યમથી, આજના જ ન્યૂઝપેપરના માધ્યમથી આપણે આ એક સમાચાર પત્ર હું તમને બતાવીશ કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર સાત જેટલા સ્ટોન બંધના કામ એક જ દિવસની અંદર તાત્કાલિક ચાલુ કરવામાં આવ્યા છે. શા માટે ચાલુ કરવામાં આવ્યા છે? શું આ જૂના કરેલા ઓન પેપર કરેલા કામો છે તેને ઢાંકવાની કોશિશ થઈ રહી છે? શું આ તપાસની બીક લાગી રહી છે એટલે તાત્કાલિક આ ચોવીસ કલાકની અંદર સાત સાત સ્ટોન બંધ બનાવવામાં આવે એટલે શું કહેવામાં આવે?
એટલે આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આ રજૂઆત કરી છે. સાથે સાથે મારે સ્થાનિક માનનીય સાંસદશ્રીને કહેવું છે કે સ્થાનિક વિસ્તારમાં સાહેબ આપની લોકપ્રિયતા હજી પણ હોય એવું લાગી રહ્યું છે, તો આપ પણ સાહેબશ્રી અહીંયા આ બાબતની અંદર નિષ્પક્ષ તપાસ થાય એ દિશામાં પગલાં ભરશો, અન્યથા લોકલ ભારતીય જનતા પાર્ટી અને સ્થાનિક આ મનરેગા તંત્ર ભેગું થઈ અને તમારી આ સત્તા ખાઈ જશે. સ્થાનિક લેવલ પર કંઈ કામ થયા નથી, સંપૂર્ણપણે બોગસ અને બધું ઓન પેપર ચાલી રહ્યું છે. એટલે જો આવનારા સમયમાં આપ સાહેબશ્રીને ભારતીય જનતા પાર્ટીની સત્તા અહીંયા બચાવી હોય તો ચોક્કસપણે સિંગવડ તાલુકાની અંદર થયેલા આ તમામ ખોટા કામોની ન્યાયિક તપાસ થાય એ રીતની અમારી માંગણી છે.
જો તમે આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારી સાહેબને આપ્યું છે અને જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો સાહેબ?
અમે લોકો આવનારા દસ દિવસ બાદ આજ સિંગવડ તાલુકા પંચાયત કચેરીની અંદર સમગ્ર DAHOD જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ સાથે અચોક્કસ મુદ્દતના ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરીશું.